ફુવારા મૂકેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને સામે છે એ બહુચરમાનું અદ્ભુત મંદિર બનાવેલું છે. આ માતાજીની મિત્રો પ્રતિષ્ઠા છે, હજુ પ્રતિષ્ઠા કરી નથી. જય માતાજી મિત્રો, તો આપણે પાટણ અને રાજપુરની વચ્ચે આવી ગયા છીએ અને મિત્રો જે બહુચરમાનું મંદિર જે નવું બનાવ્યું છે અને એની માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા છે મિત્રો, પણ હજી કરી નહીં. એ પ્રાણ પ્રતિષ્ઠા છે બીજા મહિનાની ફાગણ સુદ પાંચમના દિવસે મિત્રો. તમને હું એ પ્રતિષ્ઠા કઈ તારીખે છે, 22 તારીખે બીજા મહિનામાં 2026 રવિવારના દિવસે. જો આ બોર્ડ મારેલું છે મિત્રો, શ્રી જહુ માતા, શ્રી બહુચરમાં અને સધીમાં અને Sri Bahuchardham Trimandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંવંત 2082ના ફાગણ સુદ પાંચમના રવિવાર તારીખ 22/2/2026. જો શુભ સ્થળ છે સુદામા ચોકડી, મણિયાર ગાર્ડન, ચાણસ્મા હાઈવે રોડ. તો મિત્રો આ છે માતાજીનું મંદિર, જે બહુચરમાનું જે મંદિર અદ્ભુત મંદિર બનાવેલું છે. જો આ માતાજીની પ્રતિષ્ઠા છે બીજા મહિનામાં 22 તારીખ 2026ના દિવસે. તો મિત્રો તમે જરૂર પધારજો પ્રતિષ્ઠામાં, બધાને ભાવભર્યું આમંત્રણ છે મિત્રો. તો આપણે જઈશું અંદર માતાજીનું મંદિર, હું તમને બતાવું. લડમોમાં અંદર જો મિત્રો, હવે આપણે જઈશું અંદર. જો અંદરથી પણ બહુ સુંદર મંદિર બનાવેલું છે. જો આ બાજુ પણ બેસવા માટે બેઠક બનાવેલી છે અને આ બાજુ પણ મિત્રો બેસવાની બેઠક બનાવેલી છે. અને આ વચમાં છે મિત્રો સુંદર એવો ફુવારા મૂકેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને સામે છે એ બહુચરમાનું અદ્ભુત મંદિર બનાવેલું છે. આ માતાજીની મિત્રો પ્રતિષ્ઠા છે, હજુ પ્રતિષ્ઠા કરી નથી. જે 22 તારીખે બીજા મહિનામાં અને 2026ના દિવસે રોજ છે પ્રતિષ્ઠા. તે બધા મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે, બધા અહીંયા પધારજો. અને આ છે સુંદર એવો મસ્ત ગાર્ડન છે, તમે જોઈ શકો છો. આ પાર્ટી પ્લોટ છે મિત્રો. જો અને આપણે માતાજીના દર્શન કરી લઈએ પહેલાં. તો મિત્રો જોઈ શકો છો તમે માતાજીના મંદિરની ડાબી અને જમણી બાજુ જે આરસના એવા અદ્ભુત હાથી બનાવેલા છે, તમે જોઈ શકો છો. અને એવી મસ્ત સુંદર નકશી કામ પણ કરેલું છે, કલર પણ મસ્ત સુંદર કરેલો છે માતાજીના મંદિરે. તો આપણે ચલો માતાજી બહુચરમાના દર્શન કરી લઈએ મિત્રો. જો તો મિત્રો આ છે બહુચરમાનું સ્થાનક અને આ છે બહુચરમાનું મંદિર. આ કને પ્રતિષ્ઠા છે આ માતાજીની, જોઈ શકો છો તમે મિત્રો. તો દર્શન પણ તમે કરી લેજો મિત્રો જે બહુચરમાના, અને કમેન્ટમાં જય બહુચરમાં લખી દેજો મિત્રો.
તો આ બાજુ છે મિત્રો જે જહુમાનું મંદિર જે બાજુમાં છે. જો ડાબી બાજુ છે જહુમાનું મંદિર. જો અને જમણી બાજુ છે મિત્રો સધીમાનું મંદિર. જો આ છે મિત્રો સધીમાનું મંદિર. તો હવે મિત્રો આપણે જઈશું નીચે અને અહીંયા પણથી તમને હું બતાવી દઉં. ચલો, કેટલો સુંદર નજારો છે મંદિરનો, જે રોડ ટચ મંદિર બનાવેલું છે, જે ચાણસ્મા હાઈવે અને રાજપુર ગામ અને પાટણ ગામની વચ્ચે. તે પાટણથી મિત્રો આશરે થતું હશે 2 કિલોમીટર. જોઈ શકો છો તમે મિત્રો. જોઈ લો, આ ચલો સુંદર મસ્ત ને એવો બગીચો બનાવેલો છે, નાનો ફૂલ ઝાડ વાવેલા છે અને આ છે સુંદર એવા મસ્ત ફુવારા મૂકેલા છે, જે રાત્રે સુંદર નજારો લાગે. જો આ છે બહુચરમાનું મંદિર. જો સામે છે મિત્રો એ જે ગાર્ડન છે, જે પાર્ટી પ્લોટ છે. અને આ બાજુ છે મિત્રો રસોડો, જોઈ શકો છો તમે. જો અહીંયા પર મંડપ બાંધેલો છે, જોઈ શકો છો મિત્રો. જો કેટલું અદ્ભુત સુંદર મંદિર બનાવેલું છે. જો અહીંયાથી કેટલું મસ્ત સુંદર મંદિર લાગે છે. જો તો મિત્રો તમારે પણ દર્શન કરવા માટે આવવું હોય તો તમે આવી શકો છો આ મંદિરે, જે બહુચરમાનું મંદિર છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આપણે માતાજીના મંદિરની બહાર દર્શન કરીને બહાર આવી ગયા છે, જે પ્રવેશ ગેટની બહાર. તો જોઈ શકો છો મિત્રો, અને પાર્કિંગની પણ વ્યવસ્થા સારી છે મંદિરની બહાર. જો આ છેક સુધી પાર્કિંગ છે મિત્રો, જે ઘણી સ્પેસ છે, 30થી 40 ફૂટનું પાર્કિંગ છે મિત્રો. તમે જોઈ શકો છો. બાજુમાં છે મિત્રો પાર્ટી પ્લોટ અને આ છે મિત્રો જે ચોકિયાતની ઓફિસ છે મિત્રો. તમે જોઈ શકો છો. જો આ ઓફિસ છે અને જો કેમેરા પણ લગાવેલા છે મંદિરની બહાર, જોઈ શકો છો મિત્રો તમે. જો અને આ છે મેન હાઈવે મિત્રો, અને હાઈવેને અડીને જ માતાજીનું મંદિર છે બનાવેલું, જે નવું નિર્માણ થયેલું છે માતાજીનું મંદિર, જે બહુચરમાનું. જો બે બાજુ મિત્રો સડીદાર છે, જોઈ શકો છો તમે. જો તો હવે મિત્રો આપણે જવાનું છે મિત્રો ઘરે. તો આપણે મળીશું મિત્રો હવે મોડા. જય માતાજી મિત્રો. તો આપણે જો ઘરે આવ્યા છીએ, ઘરે જમીન હવે નવરા પડ્યા છે મિત્રો. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ મિત્રો કરતા રહેજો. જય માતાજી. મળીશું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. Good night.